દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો ડભોઈના સરિતા રેલવે ઓવરબ્રિજ તાજેતરમાં જ તંત્ર દ્વારા રિપેરિંગ માટે સાત દિવસ બંધ રાખતા બાદ ફરી આ ઓવરબ્રિજ ઉપર કોન્ટ્રાક્ટર અને તંત્રની બેદરકારીને કારણે મોટા મોટા ગાબડા પડી જતા અને પથ્થર બહાર આવી જતા તેમજ સળિયા બહાર દેખાતા ફરી આ ઓવરબ્રિજ બંધ કરવાની નોબત આવે તેવા સમાચાર મીડિયામાં પ્રસિદ્ધ થતાં તાત્કાલિકના ધોરણે તંત્ર દ્વારા ખાડા પૂરવાનું શરૂ કરવામાં આવ્યું હતું. ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જવાના રસ્તા પર સરિતા રેલવે ફાટક ઉપર આશરે નવ માસ પહેલાં નવીન બનેલા ઓવરબ્રિજ ખુલ્લો મૂકવામાં આવેલો. સરિતા ઓવરબ્રિજ સરિતા ફાટક ઉપર ભારે ટ્રાફિક જામ થવાના કારણે તંત્રે ચાલીસ કરોડના ખર્ચે આશરે એક કિલોમીટર લાંબો રેલવે ઓવરબ્રિજ બનાવ્યો હતો, જેને નવ માસ પહેલાં ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ રેલવે ઓવરબ્રિજ પર તાજેતરમાં બે વાર રિપેર કોન્ટ્રાક્ટર દ્વારા અને તંત્ર દ્વારા કરવામાં આવતા સાત દિવસ માટે બંધ રાખવામાં આવ્યું હતું. ત્યારબાદ હાલ ચોમાસાનો સમય હોય ઓવરબ્રિજ ઉપર કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે મોટા મોટા ગાબડા પડી ગયા અને પથ્થરો તેમજ સળિયા બહાર નજરે પડતા ફરી આ ઓવરબ્રિજ બંધ કરવાનો વારો આવે તેવા સમાચાર મીડિયામાં સુપ્રસિદ્ધ થતાં તાત્કાલિક ધોરણે તંત્ર દ્વારા ખાડા પૂરવા અને રોડ રિપેરિંગ કરવાની શરૂઆત કરવામાં આવી હતી.